DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સુસેન ચાર રસ્તા નજીક આવેલ શની મંદિરના પ્રાંગણમાં તુલસીનું કુંડું અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવામાં આવતા ભક્તોમાં રોષ ફેલાયેલો છે. સાંઈ શનિ મંદિર છેલ્લા 35 વર્ષ જૂનું મંદિર છે. ત્યાં અવારનવાર અસામાજિક તત્વો દ્વારા મંદિરને નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરવામાં આવતું હોય છે. ત્યારે ગત મોડી રાત્રે અસામાજિક તત્વો દ્વારા મંદિરમાં આવેલ તુલસી ક્યારો તોડી પાડવામાં આવ્યો હતો. મંદિરના સેવકને સવારે 6 વાગ્યે જાણ થતાં મંદિર ખાતે દોડી આવ્યા હતા અને આજુબાજુ પૂછપરછ કરવામાં આવી હતી. આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે વધુમાં સંજયભાઈ પાટીલે માહિતી આપી હતી.
અહીં આ સુસેન તરસાલી રિંગ પર સાઈ શની મંદિર છે, જે 30 વર્ષ જૂનું છે. અને આ એક ભાઈએ રાતે કંઈક 1:30-2 વાગે જાણવા મળ્યું છે કે આ તુલસીનો કેરો તોડી નાખ્યો છે. વૃંદાવન 30 વર્ષ જૂનું હતું આ કેરો, અને કંઈ અસંતોષી કે જે વિધર્મીવાળાએ કોઈ તોડ્યું છે એ ખ્યાલ નથી, પણ સવારે મેં આવીને જોયું તો આ બધું તૂટેલું હતું. એટલે અમારી એવી માંગણી છે, મારી એવી માંગણી છે કે પોલીસ ઇન્ક્વાયરી થાય. આ જેને કર્યું છે, આ 30 વર્ષ જૂનું વૃંદાવન છે અને અહીંના આજુબાજુના વિસ્તારના લેડીઝો એને બધું આવીને તુલસીની રોજ પૂજા કરતા હતા. હવે એને શું નડતું હતું એ જ જાણે, એણે આવીને આ વસ્તુ રાતે 2 વાગે તોડી છે એવું જાણવા મળ્યું છે મને.
આપણને કેવી રીતે ખબર પડી?
અમે સવારે આ 6 વાગે અહીંથી નીકળ્યો ને તો જોયું તો આ વૃંદાવન તૂટેલું હતું.
આજુબાજુમાં કોઈ ટીવી છે ખરા?
ખરા, આજુબાજુમાં ખરા 1 2 4 જણ છે, કદાચ એ હશે કે બીજા હશે, એ પોલીસે તપાસ કરે એવી મારી માંગણી છે.
તમે શું માનો છો કે આ જે પેવર બ્લોક અહીંયા લગાયા છે એ ભાઈએ કઈ રાતના બી કોઈ આવીને આવ્યું નાખ્યા છે કે એવું તમને લાગી રહ્યું છે?
આ એક ભાઈ છે, રાતે બધું ભેગું કરે છે, બ્લોકો આજુબાજુમાંથી ઉચકીને આજુબાજુ બ્લોક ભેગા કરે છે અને એને આ કોમ્પ્લેક્સ આ જોયું છે, તમે જોયું હશે, ત્યાં ઢગલા કરતો રહે છે એ માણસ.
એટલે કોઈ માનસિક રીતે એવું તો નહીં ને ભાઈ?
ના ના, માનસિક નથી, એ સારી રીતે જાણે છે. એને બધાની ઓળખાણો બી આપે છે કે હું રંજનબેનને ઓળખું છું, આપણે રામસિંહ રાઠવાને ઓળખું છું, બધા મારી ઘરે આવે છે, એ બધી વાતો કર્યા કરે છે. અમે પણ એ વ્યક્તિ અહીંયા કોમ્પ્લેક્સમાં જ રહે છે,
શું નામ?
નામ બહુ ખ્યાલ નથી મને એનું.